નમસ્કાર સાથીઓ, આજે રામનવમીનો દિવસ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મદિવસ. આ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથોસાથ રાજકીય પરિપ્રેક્ષમાં 7મી મેના રોજ આ દેશની લોકસભાની ચૂંટણીનું મતદાન ગુજરાતમાં છે. આપણે સૌએ મતદાન કરવાનું છે. હું નમ્ર અપીલ કરીશ કે આપ પરિવાર સાથે મતદાન કરી અને લોકશાહીના પવિત્ર પર્વને ઉજવશો. મુદ્દાની વાત એ છે કે ઘણા સમયથી આ દેશમાં હિન્દુ રાષ્ટ્રની વાત થાય છે અને એને સમર્થન કરવા માટે વગર વિચાર્યું અનેક લોકોએ એને સમર્થન કરેલું છે. હિન્દુ રાષ્ટ્રનું સપનું જોવું અને જોવડાવવું એ અલગ બાબત છે, પણ હિન્દુ રાષ્ટ્રની વાતને લઈ યુગપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ શું કહેતા હતા? સરદાર સાહેબે રાજનીતિના પરિપ્રેક્ષમાં રહી આ દેશનું ભવિષ્ય અને આ દેશની ઉજળી છબી વિશ્વના દેશોમાં અંકિત થાય એના માટે આ દેશ બિનસાંપ્રદાયિક દેશ છે, આ દેશમાં હિન્દુ રાષ્ટ્રની વાત કરવી એક પાગલપનનો વિચાર છે. જો આ વાતને આપણે સમર્થન કરતા હોઈએ તો આપણને કોઈ હિન્દુ રાષ્ટ્રના સપના દેખાડે છે એના ઉપર આપણે પ્રશ્નાર્થ ઊભો રાખવો જોઈએ. પરંતુ દુર્ભાગ્ય એ વાતનું છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર હિન્દુ રાષ્ટ્રના સપના જ દેખાડે છે અને આ સપના સાકાર કરવાની એનામાં ક્ષમતા નથી, અને એ ક્ષમતા નથી એના બદલાની અંદર અમુક લોકોને પ્રભાવિત પરિસ્થિતિમાં લઈ અને એને પ્રચાર પ્રસારના માધ્યમો બનાવ્યા છે, મિશનરી બનાવી છે, સત્તા હાંસલ કરવાની, મતદાર પછીની મતદારને અભિભૂત કરવાની એક મિશનરી બનાવી છે અને આ મિશનરીઓ એમાં કામે લાગેલી છે. એવી મિશનરીઓ જે ગુજરાતમાં કામ કરે છે એવા કલાકારો, એવા હાસ્ય કલાકારો, એવા નેતાઓ, એવા અભિનેતાઓ, એવા સંગીતકારો, સંતો, મહંતો, સુફીઓ જે વ્યાસપીઠ ઉપર બેસી અને પોતાનો મોટો અને બહોળો વર્ગ જે છે એને સમર્પિત ભાવથી સાંભળે છે એવા લોકો અને ગુજરાતના હટ્ટાકટ્ટા ધન્ના શેઠો, આ તમામ લોકોને એક મગજની અંદર ભારતીય જનતા પાર્ટીએ એમાં ફિટ કર્યું છે કે અમે આ દેશની અંદર હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરશું. અને આ લોકો પૈકીના અમુક લોકોને આ વાત ગળે ઉતરી ગઈ છે અને મગજમાં ઉતરી ગઈ છે. આવા લોકો જેને ગળે ઉતરી ગઈ છે અને મગજમાં ઉતરી ગઈ છે એવા લોકોની સામે અમારા થોડા સવાલ છે.
સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીના 5 વર્ષ અને બીજા 5 વર્ષ એટલે 10 વર્ષ ભૂતકાળમાં આપણે જવું જોઈએ. ભાજપાના નેતાઓએ આ દેશની ચૂંટણી જીતવા માટે ગાય માતા, ગંગા માતા અને ભારત માતા માટે શું વચનો આપ્યા હતા એના ચૂંટણી ઢંઢેરામાં, અને એ અત્યારે નિભાવ્યા કે ન નિભાવ્યા, એની પ્રિલિમિનરી એક્ઝામમાં એ પાસ થયા છે કે નથી પાસ થયા, એ આ તમામ લોકોના જે હું નામ બોલ્યો એ લોકો એને રીચેક કરવું જોઈએ. વ્યાસપીઠ ઉપરથી તમારા શબ્દો કોઈ સાંભળે, તમને કોઈ સમર્પિત ભાવથી જો જોવે, તમારી વાહવાહી કરે અને એના બદલામાં તમે તમારા લાભાર્થી તરીકે તમે રહો એ બરાબર છે, પણ તમારા લાભાર્થીથી રાજનીતિ પરિપ્રેક્ષની અંદર ભાજપાની દુકાન તમે ચલાવવા લાગી જાઓ એ વ્યાસપીઠ ઉપરથી, એ તમને શોભતું નથી. હું હજી ફરી જ સ્પષ્ટતા કરું, હિન્દુ રાષ્ટ્રનું સપનું જેને આવ્યું એને આવ્યું હોય, પણ મારા રાષ્ટ્રના યુગપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે આ વાતનું ખંડન કર્યું છે, એટલે હું પણ ખંડન કરું છું. હવે વાત રહી કે ભારતીય જનતા પાર્ટીના 2014ના ચૂંટણી ઢંઢેરા, 2019ના ચૂંટણી ઢંઢેરા અને 2024ના ચૂંટણી ઢંઢેરા આ વ્યાસપીઠ પર બેસનારા લોકોએ બરાબર અભ્યાસ કરવો જોઈએ અને મેં કર્યો છે. એટલા માટે હું આપને વાત કરું કે ગાય માતા માટે શું બોલ્યા હતા, ગાયની રક્ષા માટે શું બોલ્યા હતા, ગાયને રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરવાની વાત કોને કરી હતી? આ તમામ મુદ્દાને લઈ અને ગાયની આજની હાલત, ગાય પોતે પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે, ગાય માતા અસ્તિત્વ માટે લડી રહી છે, એના માટે ભારતીય જનતા પાર્ટીની કોઈ જવાબદારી નથી ચૂંટણી ઢંઢેરામાં લખ્યા પછી. આજે ગાય માતા માટે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી એ પ્રવાસ કરી રહ્યા છે અને એ દરમિયાન લોકોને મળે છે અને ભારતીય જનતા પાર્ટીની વાતને એના સવાલ કરે છે. આપ સૌ હિન્દુ છો અને હિન્દુત્વના નાતે જે રાજકીય પાર્ટી આપણને છેતરી રહી છે ગાય માતાના નામે, એના માટે વ્યાસપીઠ ઉપરથી ખોટી વાત ન કરાય. અને આજે 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન વ્યવસ્થા પછી આજે બીફનું એક્સપોર્ટ વિશ્વમાં બીજા નંબરે ભારત છે આજે, આ એનું પરિણામ છે. બીજી વાત, ગંગા માતા, નમામી ગંગેનો પ્રોજેક્ટ કર્યો, 10 વર્ષની અંદર કરોડો રૂપિયા એમાં વાપર્યા અને ખર્ચ્યા. માતા ગંગાની આજે હાલત શું છે? એને લઈ એક ખૂબ મોટા સ્વામી જ્ઞાન સ્વરૂપ સાનંદજી 111 દિવસ સુધી આમરણાંત ઉપવાસ ઉપર બેઠતા અને 11મા દિવસે 12મા દિવસે એનું મૃત્યુ થાય છે, ત્યાં સુધી એને ગંગાજળની એક પાણીનું ટીપું નાખવા ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન એ જગ્યા પર ન ગયા અને એક પત્રો લખ્યા એને. જે માણસ, જે પક્ષ રાજનીતિમાં રહી અને જનતાને અભિભૂત કરી હિન્દુ રાષ્ટ્રની વાત કરવાની માનસિકતા ધરાવતી હોય, આ હિન્દુ રાષ્ટ્રની સંસ્કૃતિના આ પ્રતીકો છે.
એમને લઈ જેને કામ કરવા માટે મેદાન ઉપર આવ્યા છે, પોતાની હિન્દુ રાષ્ટ્રની કહેવાતી રાજકીય પાર્ટીને લઈ એના આગેવાનોએ આ પણ એટલું એને મળીને સાહસ નથી કર્યું અને એનું માટે એને માન્ય નથી રાખ્યા. અને ત્રીજી વાત, ભારત માતા કી જય. ભારત માતા, અખંડ ભારતની સપના આ દેશને બતાવી બતાવી અને ત્રણ ત્રણ ચૂંટણીઓ લડવા માટે નીકળ્યા છે. સોનમ વાંગચુક કરીને લેહ લદ્દાખની અંદર 42 દિવસથી ભારતની સુરક્ષા માટે, સીમા માટે, ચીન ઘૂસી રહ્યું છે દેશમાં, 4000 કિલોમીટર પગપેસારો કર્યો છે, બોલી રહ્યા છે, લોકોને વાત કરી રહ્યા છે, જાગૃત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણીમાં મંત્રમુગ્ધ છે. ભારત માતા, ગાય માતા અને ગંગા માતા માટેની વાત કરી. હું તમામ આ વ્યાસપીઠ પર બેસનારા લોકોને હું કહેવા માગું છું, આ ગુજરાતની ભૂમિ છે, એ નરસિંહ મહેતાની ભૂમિ છે, પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદારની ભૂમિ છે, પાનબાઈ અને મહારાજા નેક નામદાર કૃષ્ણકુમાર સિંહજીની ભૂમિ છે. આવા વિરલ વિભૂતિઓ, યુગ પુરુષો આ રાજ્યમાં થયા છે અને એને લઈ, એમની વિચારધારાને લઈ ક્યારેક તો આપણે વાત મૂકીએ. માત્ર ને માત્ર હિન્દુ રાષ્ટ્રના સપના દેખાડી અને સપનાના બદલામાં નરકમાં ધકેલનારી માનસિકતા સાથે આપણે કેમ સંમત થઈ જઈએ? અને એના દુકાન ચલાવવા માટે એના લાભાર્થી બનવાનો એટલો સ્વાર્થ આ વ્યાસપીઠ પર બેઠેલા લોકોનો ન હોવો જોઈએ. અને જો આ માનસિકતાથી ચાલુ રહ્યું તો ગુજરાતની ભૂમિ આપને આવનારી પેઢી માફ નહીં કરે. આભાર.